નમસ્કાર મિત્રો, હું સંજય ઠાકોર, એમઆઈ લાઇફસ્ટાઇલ કંપનીમાંથી, જે આયુર્વેદિક અને ઓર્ગેનિક ઉપર કામ કરે છે. તો અહીંયા એક બેનને બહુ સરસ રીઝલ્ટ મળ્યું છે. શેમાં મળ્યું છે અને કેટલું મળ્યું, પૂછીએ આપણે એમના મોઢેથી. તો બેન, તમારું નામ શું?
વૈશાલીબેન પંચાલ.
વૈશાલીબેન પંચાલ. તમને બેન શેની તકલીફ હતી?
ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, બી પી.
બીપી. કેટલા સમયથી હતી?
સાત આઠ વર્ષથી.
સાત આઠ વર્ષથી, બરોબર. તો આ અત્યાર સુધીમાં સાત આઠ વર્ષથી તમને હતી, તો બહારની દુનિયામાં તમે દવા કરાયેલી?
હા.
હવે એમાં તમને કેવું લાગ્યું? એમાં રીઝલ્ટ મળ્યું તમને?
એમાં કોઈ રિઝલ્ટ નહીં.
બરોબર. તો આપણી આ પ્રોડક્ટ કેટલા સમયથી વાપરો છો બેન?
ચાર મહિનાથી.
ચાર મહિનાથી. તો ચાર મહિનામાં ચાર મહિનામાં તમને કેટલો ફરક પડ્યો?
ચારસો ડાયાબિટીસ રહેતો હતો, અત્યારે બસો થયો.
બરોબર બરોબર. ચારસો ડાયાબિટીસ રહેતો હતો, અત્યારે બસો થયો. આ ડાયબા લાઈફથી અને થાઇરોઇડની આ થાઈ હેલ્થ, બીજું કે આ સ્પાયરોના ગોલ્ડ, વેલ હાર્ટ અને લીવર ગેન લિક્વિડ, તમારે આટલી પ્રોડક્ટ ચાલુ હતી.
હા.
બરોબર. હવે તમને કેવું લાગે છે શરીરમાં આપ લીધા પછી?
સારું સારું.
બરોબર. તો રિપોર્ટમાં તમને ચારસો હતો એટલે બસો થઈ ગયો, બરોબર ને?
હા.
અચ્છા, હવે જે તમને આ થાઇરોઇડ, ડાયાબિટીસ ને એ બધું હતું, તો એમાં તમને એ હોવાથી તમને શું શરીરમાં શું શું તકલીફ?
ચાલવાની તકલીફ, શ્વાસ ચડે, પછી પગથિયા ના ચડાય, શરીર દુખી જાય, થાક લાગે.
બરોબર બરોબર બરોબર. તો હા, બરોબર. તો હવે તમને તમારા સને એવું કીધું કે ચોટીલા પણ જઈને આવ્યા, બરોબર?
હા, ચોટીલા હું જાતે ચડીને ગઈ.
ચોટીલા ડુંગર જાતે જ રહ્યા.
હા.
જો મિત્રો, આ પ્રોડક્ટ લેવાથી શ્વાસમાં એમાં બધામાં સરસ એમને ફેર પડ્યો અને ચોટીલા ડુંગર પણ ચડીને આવ્યા. તો બેન, આ લીધા પછી જે તમને પહેલાં તકલીફ થતી હતી એ તમે કહી શકો બધી સારી છે?
સારી છે.
બરોબર બરોબર,
બીજા લઈ શકે એવી પ્રોડક્ટ સારી છે.
સારી છે, બરોબર. તો બીજાને તમે સજેસ્ટ કરી શકો કે લેવી જોઈએ?
હા હા હા.
બરોબર બેન. તો સાહેબ મિત્રો, તમે પણ આયુર્વેદિક વાપરો, બરોબર? તો તમે બેન સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય my life time.
જય.